નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ TAT/TET વિષય વાઇઝ જગ્યા, તમારું મેરિટ, કયા વિભાગમાં ભરતી જલ્દી પ્રોસેસ થશે, સાથે સાથે મિત્રો ઉંમર મર્યાદા, વધઘટ અને માર્કશીટની વેલિડિટી, સાથે સાથે મિત્રો જો તમારા મેરિટમાં તમારો સમાવેશ થશે કે નહીં, તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું ડીપમાં. તો વીડિયો સુધી બનાવી લેજો. તે પહેલાં મિત્રો વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની દરેક માહિતી આપવામાં આવશે, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી લેટેસ્ટ અપડેટ આપવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો દરેક મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, સૌપ્રથમ તમે જોઈ શકો છો અહીંયા જે જગ્યાઓ જાહેર કરવામાં આવી હતી, જે મહિને પ્રમાણે જે જોઈ શકો આચાર્યોને મિત્રો એક આઠ બે હજાર ચોવીસ, એટલે જો આ મહિનાથી મિત્રો જે જગ્યાઓ આચાર્ય જગ્યાઓ છે, સાથે સાથે જૂના શિક્ષકો માટે એક આઠ અને મિત્રો Tat hs સરકારી સરકારી અને Tat hs અનુદાનિતમાં તમે જોઈ શકો એક નવ બે ચોવીસથી ભરતી બહાર પડશે. મિત્રો, તમે કહું દઉં જે માર્કશીટ બાબતે માર્કશીટ બાબતે કેટલાક પ્રશ્નો છે. તો મિત્રો, ટાટ એચએસમાં ટાટ એચએસમાં બે હજાર ત્રેવીસમાં જે લોકો પાસ થયા જશે, બે હજાર ત્રેવીસમાં જે લોકો પાસ થયા છે તેમની માર્કશીટ જ માન્ય ગણાશે. બે બે હજાર ત્રેવીસમાં જે લોકો પાસ થયા તેમની માર્કશીટ માન્ય ગણાશે. પરંતુ ટાટ ટેટ વન હોય, ટેટ ટુ, તેમના માટે મિત્રો બે હજાર તેરથી જે બે હજાર તેરથી માર્કશીટ તમારે ગણાશે, બે હજાર તેરથી આજ સુધીની માર્કશીટ તમારી તમને ગણાશે. પરંતુ Tat hs અને ટાટ એચએસમાં એ બે હજાર ત્રેવીસમાં જે આ વખતે પરીક્ષા પાસ કરી તે વેલિડિટી તે જ ગણાશે. તો મિત્રો, આમાં અન્ય અન્ય માધ્યમ દ્વારા જે પરીક્ષા એક અગિયાર વચ્ચે એક બાર જે પરીક્ષા પાસ કરવામાં આવી છે. સાથે સાથે આપણે વાત કરવાના છીએ, તમે જોઈ શકો છો અહીંયા પરીક્ષાને પાસ ઉમેદવારો ટેટ વન, ટેટ વનમાં કેટલા ઉમેદવાર છે? ત્રણ હજાર ઓગણચાલીસ હજાર ત્રણસો પંચાણું છે પાસ ઉમેદવારો. ટેટ ટુમાં ત્રેવીસ બે લાખ પોત્રીસ હજાર નવસો છપ્પન ઉમેદવારો છે. ટાટ એસએમમાં મિત્રો અઠ્યાવીસો અઠ્યાવીસ હજાર ત્રણસો સાત અને ટાટ એચએસમાં પંદર હજાર બસો ત્રેવીસ. આ મિત્રો TET one, TET two, TAT S અને ટાટ એચએસમાં કુલ મળી મિત્રો ત્રણ લાખ અઢાર હજાર નવસો અગિયાર સ્ટુડન્ટો છે. તેમના મિત્રો આજે જે જે આંકડો છે મિત્રો, એ મેરિટનો પણ આપણે વાય ક્રમ વાઇઝ ટૂંક સમય વીડિયો આપણે લાવી રહ્યા છીએ. વિડીયોને સબસ્ક્રાઈબ, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.